બરોબર.
હું કરો ભરતભાઈ?
ઓ સીતારામ, બોલો બોલો.
સીતારામ સીતારામ, મજામાં?
એ મજા મજામાં, બોલો.
કાલ તમારો ફોન આવ્યો પછી મેં બે ત્રણ ફોન કર્યા પણ પછી લાગ્યા નહીં, સ્વિચ ઓફ થઈ ગયો તમારો મોબાઈલ.
એ બેટરી ઉતરી ગઈ હતી ને ઉપરથી ચાર્જિંગ એ મારી હારે નહોતું.
હા, મેં કીધું કઈક લોસા છે.
હા, એટલે કામમાં પાછો હતો ને, રાત્રે કામે જાઉં ને એ પછી ફોન બંધ થઈ ગયો.
હમ હમ
પછી હું ચાર્જિંગ મારીને ફોનમાં મેક્યો ને ચાર્જિંગમાં મેક્યો ને એવું કર્યું.
શું છે આમ તો મજા ને?
બસ મજા છે, વરસાદ આવે જો.
વરસાદ આવે ને કઈક હવે કઈક વિડીયો વિડીયો બનાવો.
ના ભાઈ, કાંઈ ટાઈમ નથી રહેતો વિક્રમ કાકા.
હા, વરસાદનો વિડીયો બનાવો ને અહીંયા ઘરે ને ઘરે આપણે ટાઈમ નો રહે, ઘરે ને ઘરે તો કઈક થોડુંક ટાઈમ કાઢો.
મને આમ જેવું તેવું બનાવવું ન મજા આવે એવું છે.
અરે અત્યારે વરસાદના વિડીયો બહુ વાયરલ થાય. હું હમ
વરસાદ ને ઓલી તમને ખબર છે ઓલી વાત અધૂરી રહી ગઈ છે આપણી, સુધી ફોન કર્યો હતો એ હું તમને હમણાં થોડી વાર એને ફોન કરું, તમને
હા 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 <laughs> ભલે ભલે હા ભલે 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 હા ભલે ભલે.
કરું હમણાં ફોન હો.
હલો હલો,
હલો, બોલો બોલો વિક્રમભાઈ, જય શ્રી કૃષ્ણ, સાલ મુબારક.
જય શ્રી કૃષ્ણ, સાલ મુબારક. મજામાં?
બસ મજા મજા, તમે કહો.
કેમ છે કે વાવાઝોડું કેમ તમને કઈ કઈ કેમ થયું વાવાઝોડાનું? શું થયું કઈ નહીં?
ના, અમારે વાવાઝોડું ના આવે. ના, અમારે વરસાદ જ આવે ખાલી.
<laughs>
સાચી વાત, અમારે વરસાદ આવે, વાવાઝોડું તો મારા ભાવનગર વાળા વાવાઝોડું હેરાન કરે.
હા, આમ તો બહુ છે હો. પણ મેં હા હા હા
હમ તમારે જે કિનારા ઉપર હોય ને એ લોકોને વાવાઝોડું વધારે હેરાન કરે.
મેં કીધું આજ કહું જયેશભાઈ ફોન કરું, વાવાઝોડું એ બાજુ કેવું છે કહું એમ.
બોલો, ચાલો, કેવું છે? તમારી ચેનલના વિડીયો ફીડ નહીં થતા મારે, કેમ
કા કેમ?
કે અપલોડ નહીં કરતા તમે?
ના, હું અપલોડ કરું છું.
રોજ કરો છો
હા, કાંઈ નહીં, એક રીલ તો મારે હોય જ તે, રીલ હોય પછી કોલ રેકોર્ડિંગ હોય, કા છે તે બ્લોગ હોય.
તો અપલોડ નહીં થતા, મારામાં ફીડ નહીં થતા.
હા હા
હું રોજ જોઉં, હું વિક્રમભાઈ કેમ ચેનલ બંધ કરી કે શું કર્યું ખબર પડતી નહીં.
ના ના, બંધ નથી કરી.
એ પેલા ભાઈનો, પેલા અશ્વિન રંગપુરાવાળા ભાઈનું બંધ થઈ ગયું હતું, પણ હવે ચાલુ થયું. અને પેલા ભારતીબેનનું બંધ થઈ ગયું હતું.
હા હા હા
હા, એ હવે ચાલુ કર્યું હવે.
હા હા હા
એટલે પેલો વિક્રમભાઈ દેખાતા નહીં. બોલો બોલો, શું ચાલે કહો?
અરે આનંદ મંગલ છે એકદમ.
બસ બસ, તાર બીજું જોઈએ? આનંદ મંગલ જોઈએ, બીજું કશું જોઈએ નહીં.
હમ હમ તમે ભાવનગર બાજુ આવ્યા તો કઈક આપણો કોન્ટેક કઈ ભાઈ ફોન ન કર્યો ભલા માણસ.
અરે પણ એ વખત તો કેવું હતું, ભાવનગર આવ્યા ખરા.
હમ હમ
પેલા આપણે હમણાં ફોન કર્યો હતો, શું નામ, વલ્લભભાઈને.
હા વલ્લભભાઈ, હા હા
હમ વલ્લભભાઈને ફોન કર્યો ભાવનગર. પછી અમે ગયા ભાવનગર, પેલું કયું ગામ હતું, સિદ્ધસર.
સિદ્ધસર, હા હા
સિદ્ધસર અમે રોકાયા, પેલી પવનચક્કીને બધું હોય ને ત્યાં.
હા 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 હા
અને ત્યાંથી પછી અમે ગયા સીધા તળાજા.
હા તળાજા, હા હા
તળાજાથી પછી પેલો જે ડેમ હતો ને એ ડેમ જોયું,
હા શેત્રુંજી ડેમ.
શેત્રુંજી ડેમ જોયું. કારણ ખાસું કલાક બે કલાક રોકાયા.
હમ હમ
પછી નીચે થોડું બધું મસ્તી કરી.
હમ હમ
ત્યાંથી ગયા અમે સાવરકુંડલા.
હા હા
સાવરકુંડલા સુરતનાથ બાપુ આવે ને લાઈવમાં, એમના ત્યાં ગયા.
હા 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 બરોબર.
ના, એના પછી અમે ક્યાં ગયા હતા? હા, એના પછી અમે ગયા પેલા આપણે ઘનશ્યામ બારૈયા નહીં આવતા, ઘનશ્યામ બારૈયાનું લાઈવ આવે, એમના ઘેર ગયા.
હા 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 હા.
હવે એમનું ગામ કયું એ ખબર નહીં, ગામનું નામ મને યાદ નહીં, પણ ત્યાં બગડ ડેમ, હમ બગડ નદી ખરી ને,
હમ હમ. હા, બગદાણા.
બગદાણા તમે ગયા હતા, પણ બગદાણા એમના પહેલાં એમના ઘેર ગયા, એમના ઘેરથી બગડ ડેમ ખરો ને તો નાયા.
હા. હા હા હા. હા હા, બરોબર.
બહુ મસ્ત લોકેશન હતું, એકદમ નેચરલ.
હા હા.
એ બગડ ડેમ હે ને ત્યાં એકદમ નાનો ડેમ હ અને બહુ મસ્ત જગ્યા હતી.
હમ હમ. હા.
બટ ત્યાં ખાસું એન્જોય કર્યું. પછીથી બગદાણા ગયા, બગદાણા દર્શન કર્યા, આરતી કરી.
હમ હમ.
આરતી કરીને ત્યાં ત્યાં આ બગદાણા જ રોકાયા. પછી પેલા ભાઈ કે અમારે ઘેર, તો ઘેર નહીં, એ મંદિર છે, મંદિરે મજા આવશે, રાત કાઢવાનું મંદિર છે ને, તો કીધું બાપાના સાનિધ્યમાં મજા આવશે એમ.
હમ. બરોબર, હા. હા.
એટલે પછી ત્યાં રોકાયા. ત્યાંથી પછી સાવરકુંડલા, સાવરકુંડલા ગયા, સુરજનાથ બાપુના ત્યાં જમણવાર કર્યો.
હમ હમ હમ. હમ હમ.
ત્યાંથી જમ્યા અને પછી જમીન ત્યાંથી સીધા રિટર્ન જ મારી રાજકોટ થઈને ઘેર.
હા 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 હા.
પછી ધોગદરાય ના ગયા, વેલજીના વેલજીદાસ દાદાને ઘેર ના ગયા પછી.
હમ હમ હમ. હા, વેલજી દાદા, હા, લાઈ વાળા.
હા, એમના ઘેરે ના ગયા.
હા હા.
એટલે કન્ટિન્યુ એ રીતે ફર્યા, પણ બે દિવસ જોરદાર ફર્યા.
હા હા. તો હવે આવવાના છો આ બાજુ તમે?
હવે જો રજાનું સેટિંગ થાય ને તો આવીશું, ક્યાં કે અમે હવે નોકર, તમારી જેમ આ શેઠ નહીં,
હા હા હા. હા હા. <laughs>
અમારા માથે કોકનો હાથ હે, એટલે એમનો કંઈક આવે તો અમે કહીએ કે ભાઈ હા ચલો સાહેબ રજા આપો.
હા હા, એ હાચી વાત. હમ હમ હમ.
હવે સાહેબો તો કેવા મૂડમાં હોય ખબર ને તમને, જો સુધી એ ફરવા જાય તો સુધી આપણને ના ફરવા દે,
હા. ના ના ના, સાચી વાત છે.
સાહેબોને એવું હોય. એટલે કીધું તમે હવે અમારા પ્લાનિંગ હતો તળેટી આવવાનો, કીધું ગિરનારની પ્રદક્ષિણા ચાલતા ને તો સેવા કેમ્પમાં એક પ્લાનિંગ હતું, એક આમંત્રણ હતું, તો કોઈ સેવા કેમ્પમાં જઈએ.
હા હા હા. બરોબર. હા હા હા.
પણ અમે ડીએમ તો પહોંચી ગયા હતા.
હમ હમ.
ડીએમ કે હું પહોંચું પછી તમને ફોન કરું આવજો.
હા હા.
પણ પછી એ પહોંચ્યા ને ત્યાંથી કલેક્ટરનો આદેશ આવ્યો કે આપણે પરિક્રમા રદ કરી છે,
હમ હમ હમ. બરોબર.
એટલે પછી અમે ના ગયા.
હમ હમ હમ.
નકર આવ્યા હોત તો તમને સો ટકા પાછા હેરાન કરવાના હતા.
<laughs> એમાં હેરાન હું ભલામણા.
અરે ના યાર, આવી ગયા તો પછી તમારું લોહી તો પીશું જ નહીં, એમને તો થોડા આવીશું,
ના ના, એ વાત હાચી.
બારોબાર થોડા આવીશું, એમનું તો થોડા એ કરીશું, આવીશું તો તમારે ઘેર રોકાઈશું, રોટલા કરીશું,
હા હા, બરોબર.
મજા આવે. હોટલમાં ખાવું એના કરતાં મિત્રોના ઘેર શાક રોટલો ખાઈએ ને બહુ મજા આવે.
હા, મજા આવે, સાચી વાત છે.
અમે સુરતના ઘેર ખાધું, બસ બસ કીધું ભાઈ કશું બનાવતા નહીં, મીડિયમ શાક રોટલી જે તમે ખાતા હોય એ માપનું બનાવજો, શીરો બીરો કશું બનાવતા નહીં.
હા હા હા. હા હા, દેશી હોય તો મજા આવે.
હા, શુદ્ધ શબ્દોમાં કહી દીધું.
હા હા, બરોબર.
અને કોઈ વીઆઈપી આગતા સ્વાગતા કરવાનું નહીં. તો યાર પેલા કોંતીભાઈ પરમાર ખરા ને, એમને તો વળી બહુ મોટું આયોજન કરી દીધું હતું.
હા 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 હા. <laughs> એવું છે એમને.
અરે અમારી જ્યારે સાલ લાવી દીધી ને ફુલહાર મંગાવી દીધા અને અમારું તો સ્વાગત કર્યું ને પેડા મંગાવી દીધા ને.
હા હા.
અરે યાર કીધું આટલો બધો ભાવ ના સારો, અમને હજમ ના થાય.
હમ હમ હમ.
હા, અમે નાના માણસ છીએ, કીધું થોડું વાયરું પડે તો જાડા થઈ જાય.
<laughs> એવું થાય.
તારે યાર કોઈને આટલું સન્માન ના આપ્યું, આટલું બધું એકદમ સન્માન આવી જાય એટલે આમ ના થાય પેલું.
ના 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 ના, હાસુ હાસુ.
પછી તો એમને બહુ ભાવ કર્યો, બહુ પ્રેમ ભાવ હતો, બહુ મસ્ત આગતા સ્વાગતા કરી હતી અમારી.
હા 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 હા. મેં કીધું લાવો કો આજ જયેશભાઈ ફોન કરું કહું કઈક.
ના ના, સરસ કર્યું, સરસ કર્યું. રવિવાર હતો આજે જ દશરથભાઈનો ફોન આવ્યો બાબલાનો, ખાસું વાત થઈ.
હા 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 હા
અને પછી એક બીજા ભાઈનો ફોન અને તમારો આવ્યો.
હા હા હા
કારણ કે રવિવાર એટલે ફોન સાયલેન્ટ જ પડ્યો હોય, કારણ કે આપણે રવિવારે ફોન કોઈ ઉપાડતા નહીં, ઓફિસનો આવે ને, ઓફિસનો આવે કોઈ કસ્ટમર કે કોઈનો નહીં ઉઠાવવાનો, એટલે સાયલેન્ટ જ પડ્યો.
હા. હમ હમ હમ. હા
પણ મિસકોલ જોઈએ આપણે ઓળખીતાના કે ના ચલો આપણે કલેજાનો મિસકોલ રિટર્ન કોલ કરી દેવાનો.
હમ. હા બરોબર, સાચી વાત.
હા, ડીએમને મિસકોલ પડ્યો એટલે જોયું, કીધું ચલો બાબલાનો, તો પછી એમને કોલ બેક આપી દીધું.
હમ હમ. હા
કારણ કે આપણે તમે ક્યારે ફોન કરવા યાર, સમજો તમારો એટલે તમારો ફોન આવે એટલે મારે રાહ જોવી પડે.
હા હા, એ હાચું. હમ હમ હમ. એ સાચી વાત. ઠીક.
બોલો બીજું કહો,
હાલો હાલો, તો જય માતાજી. હવે થોડીક ગાયું કંદડે છે.
કેમ વરસાદ ચાલુ છે?
હા, વરસાદ ચાલુ થવાની તૈયારીમાં છે એવું છે.
એવું છે? કશું નહીં, બાકી અમારે નહીં અત્યારે હાલ.
હા હા હા, ઉપર.
એ સારું સારું સારું, ચલો thank you so much phone કર્યો બદલ. આવી રીતે કરતા રહેજો.
ભલે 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 ભલે, કાંઈ વાંધો નહીં.
અમે તો જો ભરાઈ ગયેલા છીએ, અમે કદાચ કરીએ ના કરીએ તો એવું મોટું મન રાખજો અમારો કોઈ, બીજું કંઈ નહીં.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. જય માતાજી.
એ સારું, જય માતાજી, જય માતાજી. કરો કરો કાંઈ કરો.
હા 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 હા, મેરાભાઈ ડાભી બોલો.
હા. હે?
મુનાભાઈ ડાભી ના ભાઈ બોલો ને, મેરાભાઈ ડાભી.
હા.
ચિત્રાખડા.
ચિત્રાખડા.
વિક્રમભાઈ ચૌહાણ બોલું.
બોલો બોલો.
મજામાં?
મજામાં કયો ને?
નંબર કેદુનો લીધેલો હતો, કઈ ફોન કરાતો નતો. મેં કીધું કેવું વાવાઝોડું છે કહું, નડ્યું વાવાઝોડું કેમ થયું?
ના, આપડે એવું બહુ વાંધો ના આવ્યો.
હા હા હા, મેં કીધું લાવો ફોન તો કરું કહું.
સારું ને.
હા હા
આનંદ મંગલ હો.
હા હા હા. નંબર કેદુનો લીધેલો હતો, પછી કઈ ફોન કરાવવા નહીં, મેં કીધું આજ ફોન કરું કહું એમ.
એના મનાભાઈ પાસે લીધો તો?
ના ના, કઈક આપણે લાઈવ માં લીધો તો કોની લાઈવ માં લીધો કઈ ખબર નથી મને.
હમ. હા.
કઈક નંબર આપણે લીધો તો કોક કોક ભાઈ ની લાઈવ માં લીધો આપણે.
હા.
પછી કઈ ફોન કરવાનો ટાઈમ રહ્યો નહીં તો આજે ફોન કર્યો. પછી મેં કીધું કેમ છે કેમ નહીં કહું.
મનુભાઈ બોલો એમ ને?
ના, વિક્રમભાઈ બોલો, વિક્રમભાઈ ચૌહાણ.
હા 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 હા, બરોબર.
હા હા. ક્યાં મુનાભાઈ ક્યાં?
મુનાભાઈ ને બધા ભેગા હી.
આપો આપો મુનાભાઈ ને આપો.
થોડા કાકા જમવા બેઠા બધા પ્રસંગમાં હી.
ઠીક ઠીક ઠીક, ભલે કઈ વાંધો નહીં. હા હા, ભલે ભલે. હાલો તો જય માતાજી.
હમણાં ફોન કરું, હાલો ઘડી પછી.
ભલે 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 લ્યો.
હે.